શહેર નજીક ખાનપુર સ્પોર્ટ્સ ક્લબ ખાતે યોજાયેલા હીરોઝ કપની ફાઇનલ મેચ VCCI અને સીએ વચ્ચે યોજાઈ હતી, જેમાં સીએ લાયન્સે દસ વિકેટથી વીસીસીઆઈની ટીમને પરાજિત કરી ચેમ્પિયન બની હતી. શહેર પોલીસ અને છાત્ર સંસદ દ્વારા ખાનપુર સ્પોર્ટ્સ ક્લબ ખાતે હીરોઝ ક્રિકેટ કપ ટુર્નામેન્ટનું આયોજન કરવામાં આવ્યું, જેમાં શહેર police, VCCI, art of living, A E C C અને મીડિયાની ટીમે ભાગ લીધો હતો. ગઈકાલે પોલીસ, છાત્ર સંસદ અને એઈસીસીની ટીમ હારતા ટુર્નામેન્ટની બહાર ફેંકાઈ હતી. આજે સેમીફાઇનલમાં વીસીસીઆઈની ટીમે આર્ટ ઓફ લિવિંગને ટીમને પાંચ વિકેટે, મીડિયાની ટીમ સામે સીએ લાયન્સનો દસ વિકેટે આસાન વિજય થયો હતો. જે બાદ સીએ લાયન્સ અને વીસીસીઆઈનો ફાઇનલ મુકાબલો થયો અને વીસીસીઆઈએ પ્રથમ બેટિંગમાં દસ ઓવરમાં આઠ વિકેટ બોતેર રનનો સ્કોર કર્યો હતો. બીજી બેટિંગમાં સીએ લાયન્સની ટીમે સાત પોઈન્ટ ત્રણ ઓવરમાં ચુમ્મોતેર રન કરીને વિજય મેળવ્યો હતો. ઇનામ વિતરણમાં police commissioner Narasimha Komar, additional police commissioner Leena Patil અને છાત્ર સંસદના કૃણાલ પટેલ સહિતના અગ્રણીઓ હાજર રહ્યા હતા. આ ઇવેન્ટનું આયોજન છાત્ર સંસદ ઇન્ડિયા અને Vadodara શહેર પોલીસ દ્વારા કરવામાં આવી રહ્યું હતું અને દર્શનમ તથા એઈસીસી દ્વારા સમર્થિત છે. આ ટુર્નામેન્ટ Vadodara ના અગ્રણી ઉદ્યોગો, Media, સમાજસેવી સંસ્થાઓ અને પ્રભાવશાળી નાગરિકોને એક સાથે લાવી રમત સાથે સામાજિક જવાબદારી નિભાવવાનું અનોખું ઉદાહરણ પૂરું પાડ્યું.
બે દિવસની વીટાઉન હીરોઝ ક્રિકેટ કપના અંતે આજે જે વિજેતા ટીમ છે એમને Vadodara શહેર પોલીસ અને આખા આયોજકો તરફથી ખૂબ ખૂબ અભિનંદન પાઠવું છું. બે દિવસ ચાલેલા આ કાર્યક્રમ, હું માનું છું કે જે સાયબર અવેરનેસ, ડ્રગ મુક્ત Vadodara શહેર, માર્ગ સુરક્ષા અને મહિલા સુરક્ષાના જે મેસેજ સાથે આપણે શરૂ કરી, જે પાર્ટિસિપેશન, જે સ્પિરિટ અને જે ઉત્સાહથી આ કાર્યક્રમનું આયોજન થયું, હું માનું છું કે આજે આજના જીત સાથે આપણે આ મેસેજ પહોંચાડવામાં પણ સફળ થયા એવું માનું છું. આભાર.
વી ટાઉન હીરોઝ ક્રિકેટ કપનું આયોજન Vadodara પોલીસ અને છાત્ર સંસદે જોડે મળીને દર્શનમય એઈસીસીના સપોર્ટમાં આપણે વી ટાઉન હીરોઝ ક્રિકેટ કપનું આયોજન કર્યો છે. આજે બીજો દિવસ છે, જેમાં જે બી ગઈકાલના પહેલા દિવસના વિજેતાઓ હતા એમના વચ્ચે આજે સેમીફાઇનલ અને ફાઇનલની મેચ રમાશે.
अंपायर दबाव बनाने की कोशिश यहाँ पर हो रही है।
મુખ્ય અતિથિમાં આજે Vadodara સિટી પોલીસના કમિશનર સાહેબ નરેશકુમાર તોમર સાહેબ આજે પધારવાના છે, જે જે બી ચેમ્પિયન ટીમ હશે એ લોકોને વિજેતાને અને જે બી બીજી ટીમો જેમને ભાગ લીધું હતું આ પ્રતિયોગિતા પ્રતિયોગિતામાં એમને સન્માન આપશે.
फिलहाल चिंता का विषय नहीं है। बल्लेबाज प्रतीक की अगर बात की जाए,
મુખ્ય હેતુ શું ક્રિકેટ?
જે આ આ કાર્યક્રમ આપણે એટલે કર્યું હતું, જેમાં આપણે મુખ્ય ચાર
अच्छी गेंद, बहुत ही अच्छी गेंद। कुल मिलाकर पिछली तीन गेंद लगातार dot गेंद।
ટોપિક પર આપણે કર્યું છે, જે છે women safety, drug abuse, cyber vigilance અને ટ્રાફિક અવેરનેસ માટે હેતુથી આપણે આ કાર્યક્રમ કર્યું છે.